નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને આપ જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે સતત પાણીની સપાટી વધી રહી છે અને જેને ધ્યાનમાં રાખીને તંત્ર પણ એ જ પ્રમાણે એલર્ટ થયું છે. અને આપ જોશો તો એ પ્રમાણે કે પ્રાંત અધિકારીની સાથે જૂના જે ડિઝાસ્ટર મામલતદાર કે હાલ તો જલાલપુરના મામલતદાર છે અને એસડીએમ સાહેબ પોતે અહીં આવી ચૂક્યા છે, પ્રાંત સાહેબ આવ્યા છે, ડીવાયએસપી રાય સાહેબ આવ્યા છે અને જે પહેલા આપણી સાથે ડિઝાસ્ટર મામલતદારની અંદર મામલતદાર રહી ચૂક્યા છે અને હાલ જે જલાલપુરના મામલતદાર છે મૃણાલ ઈશરાણીજી એ પણ આવી પહોંચ્યા છે. તો તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે, તંત્રના અધિકારીઓ પણ એલર્ટ છે. તો સીધા રાય સાહેબની સાથે વાતો કરીશું. રાય સાહેબ, હાલ તો પરિસ્થિતિ એવી છે કે પોણી ત્રેવીસ જેવું પહોંચ્યું છે અને મહુવામાં થોડુંક લેવલ ઘટ્યું છે એવા માહિતી ખાતા તરફથી અમને આંકડાઓ પ્રાપ્ત થયા છે. પણ આખા જિલ્લાની જો વાત કરીએ સાહેબ, આપ તો આખા જિલ્લા પર નજર રાખતા હો છો, તો કેવી પરિસ્થિતિ છે?
હમણાં ઉપરવાસમાં વરસાદ વધારે હોય જેથી નદી નાળા અને અમુક રસ્તાઓમાં પણ પાણી ફરી વળ્યા છે. પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. જ્યાં બી ઉપરથી પાણીનું વહેણ ચાલે છે ત્યાં હોમગાર્ડ, જીઆઈડી, પોલીસ કર્મચારીને ઊભી રાખીને કોઈ પણ અનિચ્છનીય બનાવ નહીં બને એ બાબતે પૂરી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
તો સાથે જ આપ જોશો એ પ્રમાણે કે પ્રાંત સાહેબ છે, પણ પ્રાંત સાહેબ ફોન પર પણ બિઝી છે, સતત એમને પણ આંકડાઓ આપવાના હોય છે, એમને પણ લોકો તંત્ર જે ખરું એ એમને પૂછતું હોય છે. તો ત્યાર સુધી સાહેબ આપ આખા જિલ્લા પર નજર રાખીને બેઠા છો અને સવારથી જ આપ ડિઝાસ્ટરના કામગીરીની અંદર જોડાઈ ચૂક્યા છો, ઘણી જગ્યાએ ફૂડ પેકેટો માટે પણ આપે રજૂઆત કરી છે. સાહેબ, આખા જિલ્લાની વાત કરીએ તો કઈ પરિસ્થિતિ છે?
જિલ્લા વિશે તો હું ટિપ્પણી નહીં કરી શકું, પણ નવસારી પ્રાંત વિસ્તાર અને ખાસ કરીને નવસારી શહેરની અંદર ગઈકાલનો આખો દિવસ અને આખી રાત જે સતત વરસાદ પડ્યો એના અનુસંધાને ઘણી બધી જગ્યાએ પાણી ભરાયા હતા. જેમ જેમ આજે બપોરના ટાઈમે થોડો સમય માટે વરસાદ અટક્યો હતો એટલે પાણી ઓસરી પણ ગયા છે. પણ હાલ ઉપરવાસના વરસાદને કારણે પૂર્ણા નદીની જે સપાટી છે એ હાલ ત્રેવીસ ફૂટ એટલે કે જે ભયજનક સપાટી છે એ સપાટી પર હાલ વહી રહી છે. એટલે અમે સવારથી જ આ સિચ્યુએશનને એન્ટિસિપેટ કરીને મહેરબાન કલેક્ટર સાહેબની પણ સૂચના હતી એ મુજબ જે પણ નીચાણવાળા વિસ્તારો છે, ગધેવાન મોહલ્લો છે, મચ્છી માર્કેટ છે અને બીજા બધા જે વિસ્તારો છે, શાંતાદેવી રોડ છે, ત્યાં અમે જે અમારી ફ્લડ માટેની આખા નવસારી શહેરની સુડતાલીસ ટીમો કાર્યરત છે, એમના જે સભ્યો છે એમને સૂચના આપી દીધેલી હતી. સાથે નગરપાલિકા દ્વારા એક બ્યુગલ અને સાયરન સાથે પણ એ નીચાણવાળા વિસ્તારોને અવગત કરાવવામાં આવેલ છે કે આજના દિવસમાં આપે કદાચ ઘરમાં પાણી આવે કે પાણી ભરાય તો કદાચ શિફ્ટિંગ કરવાનું થાય તો એમનું આશ્રય સ્થાન કયું છે અને કઈ જગ્યાએ જવાનું છે તથા તેમને રહેવાની તથા પ્રાથમિક ચેકઅપની અને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. આ તમામ જે કામગીરી છે મહેરબાન કલેક્ટર સાહેબની સૂચનાથી અમે ખૂબ સારી રીતે કરી રહ્યા છે. અને દિવસ દરમિયાનમાં જે જે જગ્યાએ ચાર કે પાંચ જગ્યાએ નવસારી શહેરની અંદર શિફ્ટિંગ કરવામાં આવ્યું, એમનું આરોગ્યની ટીમો દ્વારા પ્રાથમિક ચેકઅપ પણ કરવામાં આવ્યું છે અને તેઓને ફૂડ પેકેટ પણ આપીને અત્યારે જ્યાં સુધી એમના ઘરેથી પાણી ઉતરી ન જાય ત્યાં સુધી તેઓ આશ્રય સ્થાન પર સેફ રીતે અત્યારે સ્થળાંતરિત થયેલા છે. જેમ જેમ વરસાદ ઓછો થશે અને પાણી એમના ઘરોમાંથી ઉતરશે તેમ તેઓ એમના ઘરે પરત ફરશે. અને આ તમામ કામગીરીમાં નગરપાલિકાના તમામ જે કર્મચારીઓ છે, ચીફ ઓફિસર સાહેબ છે, સાથે સાથે જે કોર્પોરેટરશ્રીઓ છે અને બીજા જે આખા નવસારી સિટીની અંદર કામ કરતા તમામ વિભાગોના સભ્યો, કર્મચારીઓ એ ટીમના સભ્યો છે, એટલે બધાની જ કામગીરી સારી રીતે સંકલનમાં હાલ થઈ રહી છે. અને હું આપના માધ્યમથી બધાને જાણ પણ કરવા માંગુ છું કે એમ તો અમારી જે ફ્લડની ટીમ છે એ આપના વિસ્તારમાં જે આગેવાનો હશે કે જે કોર્પોરેટરશ્રી હશે તેમની સુધી પહોંચી જ ગઈ હશે, પણ તેમ છતાં કદાચ અમારી ધ્યાન બહાર એવી કોઈ ઘટના રહી જાય કે એવી કોઈ જગ્યા રહી ગઈ હોય કે જ્યાં પાણી ભરાતું હોય તો તાત્કાલિક આપ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના નંબર પર પણ જાણ કરી શકો છો, અથવા તો આપ આપના લોકલ કોર્પોરેટરને જાણ કરશો કે પછી ચીફ ઓફિસરશ્રીને જાણ કરશો તો તાત્કાલિક કાર્યવાહી કરી અમે હાથ ધરી લઈશું. Thank you.
તો સાથે જ જે પ્રમાણે આપે જોયું કે હાલ જે એસડીએમ સાહેબ છે આપણા, એટલે કે પ્રાંત અધિકારી છે, એમણે સંપૂર્ણ માહિતી આપી દીધી છે. પણ આપણી સાથે મૃણાલ ઈસરાણી જોડાયા છે, કારણ કે ડિઝાસ્ટર મામલતદારની જ્યારે વાત આવે છે તો એકવાર પ્લીઝ મહેરબાની કરીને આપે નંબર આમ જનતા માટે જાહેર કરી દો કે જેથી કરીને કદાચ કોઈ અનિચ્છનીય ઘટના બને અને સાહેબે કહ્યું એ પ્રમાણે કે કદાચ ન પહોંચી શકાય તો એ ડિઝાસ્ટર મેનેજમેન્ટનો જે નંબર છે કે જેના પર નવસારી વિસ્તાર જે ખરો સીધો સંપર્ક કરી શકે એ માટેનો જે નંબર છે, સાહેબ મહેરબાની કરીને આપ એ નંબર જે ખરો એ અમારા દર્શક મિત્રોને જણાવશો પ્લીઝ.
આપણા નવસારી જિલ્લાના ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના કુલ બે નંબર છે, જે જીરો છવ્વીસ સાડત્રીસ ત્રેવીસ ત્રણસો પૂરા બે થ્રી હંડ્રેડ ટુ અને બીજો નંબર છે જીરો છવ્વીસ સાડત્રીસ two five nine four zero one પચીસ ચોરાણું જીરો એક. આ બે નંબર પર કોઈ પણ અગવડતા હોય તો આપ ગમે ત્યારે રિંગ કરી અને આપને પડતી મુશ્કેલીઓ બાબતે સમાધાન મેળવી શકો છો. આ નંબરો ટ્વેન્ટી ફોર બાય સેવન ચોવીસ કલાક ચાલુ જ હોય છે અને ગમે ત્યારે આપ બે નંબરમાંથી કોઈ પણ નંબરનો સંપર્ક કરી શકો છો.
આપે જોયું એ મુજબ કે સંપૂર્ણ માહિતી આપી દેવામાં આવી છે, સાથે નંબર પણ આપી દેવામાં આવ્યો છે. અને હવે આપ જોશો તો એ પ્રમાણે કે હાલ જે નવસારી જિલ્લાના જે ડીવાયએસપી એસ કે રાય, ત્યારબાદ વાત જો કરીએ તો નવસારીના પ્રાંત અધિકારી એટલે કે નવસારી પ્રાંતની અંદર સમાવિષ્ટ તમામ વિસ્તારની અંદર જેમની ચાંપતી નજર હોય છે એવા ડૉક્ટર જનમભાઈ અને સાથે જ જલાલપુરના મામલતદાર પણ અહીં ઉપસ્થિત છે અને આપ જોશો એ પ્રમાણે કે પાણીનું લેવલ જે વધ્યું છે, પાણીનું લેવલ વધવાના કારણે જ્યારે સવારે અમે અહીંયા રિપોર્ટિંગ કરવા માટે આવ્યા હતા તો તે દરમિયાન આ જૂનો પુલ જે હતો, જૂનો પુલ દેખાતો હતો. હાલ આ જૂનો પુલ સંપૂર્ણપણે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે અને ત્રેવીસ ફૂટ પૂર્ણાની સપાટી ભયજનક ગણવામાં આવે છે. તો હાલ આ ત્રેવીસ ફૂટ ઉપર વહી રહી છે અને ઉપરવાસમાં પણ વરસાદ ચાલી રહ્યો છે અને જેના કારણે લઈ અને મહુવાનું જે પાણી ખરું એ મહુવાનું પાણી એ આપણને અસર કરે છે અને મહુવામાં થોડુંક લેવલ ઓછું થયું છે એવા આંકડાઓ પ્રાપ્ત થયા છે. પણ ત્યાંથી અહીં પાણી આવતા આપણને લગભગ છ કલાક જેટલો સમય લાગે છે અને જો પાણીની તીવ્રતા એટલે કે ફોર્સ વધારે હોય તો લગભગ પાંચથી સાડા પાંચ કલાકમાં ઉપરવાસનો વરસાદ જે ખરો એ આવી શકે છે. તો આ એક સાઈડથી આપને જ્યાં ઓવારો છે ગણપતિ વિસર્જનનો, વિરાવળનો, ત્યાંથી આપને દ્રશ્યો બતાવ્યા અને હવે પછીથીના દ્રશ્યો જે ખરા એ અમે આપને વિરાવળ બાજુથી એટલે કે જ્યાં સ્મશાન ભૂમિ છે, જ્યાંથી કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યો છે કે જેના ઉપર ચાંપતી નજર રાખવામાં આવે છે એ અમે આપને દર્શાવ્યું હતું. તો સાથે જ આપ જે જોઈ રહ્યા છો એ પ્રમાણે કે વારંવાર રજૂઆત કરીએ છીએ, વારંવાર લોકોને સાવધાન થવા માટેની વાતો કરીએ છીએ. આપ સાવધાન રહો, સતર્ક રહો અને સૌને વિનંતી કે રેલ જોવા માટે બહાર નીકળશો નહીં. તંત્ર પણ તમને એ જ વિનંતી કરે છે, navsari live પણ તમને એ જ વિનંતી કરે છે કે મહેરબાની કરી રેલ જોવા માટે બહાર નીકળશો નહીં. આપણા નવસારીની ખૂબ ખોટી અને જૂની આદત છે કે જ્યારે પણ રેલ આવે છે ત્યારે લોકો બાળકોની સાથે એમને પાણી બતાવવા માટે નીકળી જાય છે, પણ એના કારણે થઈ અને તંત્ર જે ખરું, તંત્રએ વધારે જહેમત ઉઠાવવી પડે છે, પોલીસ ફોર્સ વધારે મૂકવો પડે છે. તો માટે કરી આપ સૌને બે હાથ જોડી તંત્ર અને navsari live વિનંતી કરી રહ્યું છે, સલામત રહો, સુરક્ષિત રહો, બને ત્યાં સુધી ઘરમાં જ રહો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.